બરોબર છોકરા પૂછો. એટલે છોકરા વિરુજીન બોર હાર્યો
હા, આર્યો આગળ રહ્યો ને રહ્યો.
હમે દેખાય પેલો.
હા, પેલો આમાં દેખાય ને રહ્યો.
પણ છોકરા બુતરા નહીં કાઢતા.
ના, નહીં કરતો.
એ કોઈ ભેંસ વેકવ છે? સમાચાર હોભળતા આમ છે?
એ તો મને નહીં ખબર.
હા, રોડ અમે જતા આના વાસી લેજે.
સમાચાર હોભળ્યા હતા.
મારું બધું ભેંસ તો હશે હો, બોર બહુ મોટો લાગે જો. ઓહો, જમીન બમીન જબર હો હોય તો આ બોર ઉપર આપણા આવી જમીન હોત તો સારું હતું.
સાચી વાત છે. આ બધું માણસ માણસ.
કોઈ મહેમાન લાગે. તો ઓળખાણ આવતું નહીં. આવો ભાઈ.
આવો.
હવે
હવે આપણે શું નામ કીધું તું?
વિરુજી કોણ?
હા, વીરુજી હું પોતે
વીરુજી આ
વિરુજી નો બોર આરે જ
બોલો.
રહ્યો પોતે.
ને?
હા હા, હું
તો બસ.
બોલો, શું હતું તે?
આ બે લેવાની
આ આપણે પેલા મણીલાલ છે ને, મણીલાલ,
બ્યો
મણીલાલ હોય.
એમને સમાચાર આલ્યા હતા કે અમારે
દો તમે
આવો આવો, રામ રામ.
બ્યો બ્યો. આવો આવો, આવો
દો.
લ્યો.
હા,
બ્યો.
કે અહીંયા ભેંસ વેકવ છે ને,
હા,
તે અમારે ભેંસ લેવી હતી.
એવું હે?
હોય.
હું અમને મણીલાલે મેકલ્યા કે વિરુજીન બોર ઉપર એક ભેંસ છે.
ના ના, બરોબર.
તે આ તો સાચી વાત. મણીલાલને આપણે કીધું જ તું વાત કરી દઈએ કે ભાઈ મારે થોડો ખર્ચો આવ્યો, પૈસાની જરૂર છે અને બે વેચવી છે આપણે.
હા, બરોબર.
તે કે હારો કે કોક હશે તો હું તમને કહી.
તે વીરુજી, તમારે ચમ તાત્કાલિક ભે વેચવી એટલે શું થયું?
પણ બે તો એમાં એવું હો કે આપણે મારે બોર બગડ્યો પાણી, બરોબર પાણી આવતું નહીં અને મોટર આખી ફેલ જઈએ, બરોબર.
હા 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 હા,
હવે મોટરને બધું લેવા જાઉં તો પૈસા ખાસા થઈ જાય, બરોબર.
સાચી વાત,
આ ખેતર જુઓ, બધા પડતર પડે.
સાચી.
હવે સાર પૂડા છે ને શું ખવડાવું?
હમ હમ,
એટલે કીધું ખોટું બધા હેરાન થાય એના કરતા વેચી મારું સારું. તો અમે ધણી ગયા જાય ને તો એકાંત તો લીલું સાર સાર પૂડો તો ભાડે
બરાબર બરાબર.
ના, બરોબર.
શું કેવું?
હમ,
અને અત્યારે તો લાવું કહો યાર.
સાચી વાત,
એટલે મેં વાત કરી તો મળ્યા કે કોઈક હશે તો હું તમને કહી, હું કહું હાર તાણ.
બરોબર. આ રી ભેંસ તાન જોઈ લો ભાઈ,
આ બે હરી જુઓ, બીજી કોઈ ભેહો આપણે સી નહીં.
અવાજ આવજો હરખાજી, જોઈએ અમે જોઈએ નો.
ના, બરોબર.
હા, જો તમ તાર પણ
એટલે
થોડા શેટા ભરીને જોજો. હો,
શેટા ઉભા મારે નહીં હો.
આમ ઘરવ છે કે પેલા બીજે દિવસે લાયા હતા વેચાતી?
ઘરાવ ઘરાવ હો,
ઘરવ છે ને?
ખરાબ છે આ
ઘરાવ.
હા હા,
વાપરે છે. આ જો, આ જેને તકડું પાડું નહીં ઊભું એવડી હતી તારના અરે હાથવી છે.
હોવે.
હા,
આ તો યાર હું એટલે જ પૂછ્યું કે તમારે કેમ વેચવી પડી?
ના ના, અમારે પૂછવું પડે ને. આ તો શું કે બીજેથી લાયેલા હોય ને કોઈ ખોડેલી હોય ને
ના
ના ના, એમ તો ગજાડ
તો
ના ના,
નહીં.
તકલીફ થાય. હા, બરોબર.
મણી
એ ખાલી અજાણા ભાડે એટલે મારે છે એટલે થોડો આગળ રહી ગયું.
મણીલાલ જેવી ગજાડ નહીં.
હા, હું એમ કહું કે જે કિંમત કરી ને એમાંથી આપણે અડધી તોડવાની, કેમ ખબર કે હાલ આ ધણીને બોર બગડેલો એટલે થોડી ઘણી કિંમત ઓછી હાલશે ને તો હાલ દે.
હમ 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 એવું
હોય તમે બા આંકડા ના થતા.
તમને ચમ હંગાત લાવ્યો છું?
હા, તમે આંકડા થઈ જાઓ એટલે.
સમજ્યા વાત ને? ના ના, વાંધો નહીં.
જો ત્યાં તો હારી હો.
પાડું જોઈને તો એવું નહીં લાગતો કે થોડો ટાઈમ થઈ ગયો યાદ નહીં?
આ પાડું તો વાનું ના હોય.
એવું
હોય
તમારે કીધું
એ તો હારી, પણ હાલ તો બે દાડા એમ કરે આપણે.
એવું.
હા ભાઈ, ઘેર લઈ જઈને સાર પૂરો કરીએ ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
હમ બરોબર.
તમતાર જમ જોયું જોઈ લેજો.
ટુકડા ના થતા બા.
અને હું આગળના દાદા જોડાવ ને મારશે.
પછી એમ ના એમ ના કહેતા કે આર્યું ઓમ છે ને આર્યું ઓમ છે.
હા હા,
પછી
ના ના, બરોબર બરોબર.
હા, જમ જોયું એમ જોઈ લેજો પા.
એ વાત સાચી હો ભાઈ પેલાની. એ બરોબર ને?
મારે કોઈ આમ બીજી બીજી હારું પાણી નહીં હાલવાની.
ભેંસ તો બરોબર છે.
હા,
શું કિંમત કરશી?
કિંમત તો આપણે ઈવન ઈવન કરવી ને આપણે પાલવત લેવાની નક નહીં લેવાની.
ના બરોબર, પૂછી લીધું.
આમ તો ભેંસ સારી છે ભાઈ.
હોવે એ હાર્યો.
એ હારી ભાઈ હો, સો લીટર દૂધ આલે હે.
હમ
ચાર લીટર તો હું ડેરી ભરાવું છું અને બે લીટર તો ઘેર ખાવા રાખું. બે
લ્યો
હમ હવે ફોન કરવો પડશે મને લાગે.
અને મણીલાલ ને ફોન કરો તને આવી.
તે એમાં મણીલાલ ને શું કામ છે યાર?
મણીલાલ ને શું કેવું અમને?
ના ના, તો ભૂડું અમારે અહીંયા ઘર જેવો સંબંધ છે, બરોબર?
એવું
અમારે પૂછવું તો પડે ને. એને કીધું છે, મને વાત કરી કે તમને પસંદ આવે તો ફોન કરજો,
તો મને ફોન કરો. ના બરોબર, તમે તાર કરો તે ફોન.
બરોબર ને?
તમે તાર બોલાવો મણીલાલ ને, આપણે જઈએ. તમને શું કેવું?
અ
હાથ વખત ગમે તો લઈ જવાની.
પૈસા હાલીને લઈ જવાના, કોઈ આમને તો લઈ જવાના નહીં.
હા, અને કેશ પેમેન્ટ, એક હાથે
તમે
ના ના, બરોબર છે એ તો.
પૈસા ને એક હાથે બે નો.
હું ફોન કરું, બરોબર.
તમે તાર હાલ ફોન કરો, ઘડી કરીને કરો, ઘડી કરીને કરો, તમે તાર હાલ કરો તો હાલ કરો,
ના ના, ફોન કરતો હાલ.
તમ તાર એક હાથમાં તમને હોકેડ આલું ને એક હાથમાં મને પૈસા આલો.
આમાં તો શું વાંધો. હા,
હોકેડ એકલી ભાઈ શું કરવી અમારે તો? હોકેડ ના શું કરવી?
હોકેડ એટલે ભેના બોધીને આલવાની વાત કરો.
એમ તો હું માર મનો ગળી એકલી હોકેડ હાલ અમે તમને પૈસા હાલ.
ના ના, હોકેડ કોઈ આલે યાર?
એકલી વાકડ શું કરવાની?
તાણ
ના હોકેડ કીધી એટલે કહું.
તે લાખ રૂપિયામાં કોઈ વાકડ ના હાલે એકલી.
હલો, હા મણીલાલ, હવે ભેંસ તો પસંદ આવી છે, બરોબર? હવે તો તમે આવો બોર ઉપર.
વિનુજી પૈસા ઓછા ના કરતા પા બહુ.
અને જો આ તો હવે ભાઈ અમે એ વેપારી માણસ કહેવાય, બરોબર?
પૈસા ઓછા ના કરાય, પૈસા ઓછા કરાય
અમારે વેપાર જ કરવાનો, એટલે બે પાંચ રૂપિયા તમારો ને અમારો ગાળો નીકળે ને એવી.
એ તો અમારી વાત ચાલે.
હોવે હોવે, એ તો સમજી ગયો. ના ના, આપણે તો વેપાર કરવાનો એટલે બે પાંચ રૂપિયા આપણને મળવા પડે ને. આપણે તો હોજે ઘરે લઈ જાય ને કાલ વેચી મારવાની, એવો ધંધો કરાશે, બરોબર? હા હા, તમારો ને મારો વળી ગાળો નીકળે એવું.
એ હાલ બોલાવજો અહીંયા ના.
સારું હડો, આવો હો. એ હા,
શું કીધું?
આવે મણીલાલ,
આવે
અને મહેમાન શું કિંમત કરો?
તરત જ આવું કે.
કિંમત તો ભાઈ આ વીરુજીની ભેંસ છે.
અને તમારે ત્યાં ક્યાં ગોમના?
અમે તો આમ બહુ શેટાના છે.
એટલે તમારા આમ તમે આમ ઘર માટે જ લઈ દો કે
ઘર
હું ઘર માટે જ લઈ
પછી?
માટે, ઘેર દૂધ દૂધ માટે.
જાય દોવા માટે. તમ તાર મહિના સુધી આવીને જોઈ જાજો ને, ચો ના પાડી.
હા, એ પાછું ચોખવટ કરવી પડે ચમ
ના
ના ના,
કે
ના યાર, પેલા છોકરા ભૂસે મરતા છી દૂધ વગર.
ના આગેવાન, મારે વાત વાપરો તમે.
એ વાત સાચી વાત હું તમને કહું બરોબર કે છોકરા ભૂસે મરતા છી યાર દૂધ વણા.
હમ
છોકરા ભૂસે જ નહીં મરતા, પણ શું આ તો ખબર કે હમણાં હવે છે ભેંસ વાહુકવા ઉપર આવી ગઈ છે, બરોબર?
હા, એ તો
એવું હે?
એટલે મેં કીધું છોકરાને તકલીફ ના પડે ને, એટલે બીજી લઈ રહેવા દો.
ના ના બરોબર.
જી ઘરનું દૂધ, ઘરનું દહીં, ઘરનું
હા હા,
બધું
છાશ ઘરની
છોકરા હજી નાના છે એટલે દૂધ તો જોવે ને.
અને મોખણ
મહેમાન હવે
મોખણ તો રોજ હોય.
તાણ યાર.
કિંમત કો હવે હેડો મને.
કિંમત હું કહું મણીલાલ ને આવે, મણીલાલ બધું કહી દો.
એ તો અમે પણ અમન તો કહી દો.
ના હોભળો, હું પેલા બોરે જતો ને આપણે પેલા આપણે બોરે જતો પેલા ડબ્બા પર બોરે ખબર, હવે એના ભે લેવા આવ્યા હતા ને તેરા ભે જૂઠું બોલી લઈએ તમે ના તો તમે મહેમાન ખોટું ના લગાડતા.
ઈ ના દેવો, વાયકણ ના દેવાય. હોવે હોવે. હા
ના
એટલે હતા કોણ એ ખબર, વેપારી હતા.
હમ
હા, વ્યાપારી હતા. હું હતો હોય યાર હવે કો.
પણ એવું ના કરાય ને યાર, એટલે આપણે પણ આ તો શું આપણે હાલ પૈસાની જરૂર છે એટલે કીધું આ હાલ લે.
ના, એવું ના કરાય, સાચી વાત.
આવો હરખાજી આવો.
હો હો, આવો આવો આવો.
હા મણીલાલ આવો,
હા મણીલાલ આવો.
બાબા
બેહો
સારું હોય ને?
તમે તો જો આગળ જાય ઈકણ ના ઈકણ આગળ ના આગળ હોય હોય અમારા
બેહો બેહો
હોય યાર, રહેવું પડે મારે.
તાણી પછી.
હું ના રહું તો પથારી ફરી જાય ગોમમાં, એટલે
ઓહો, લ્યો આટલી ગાળા પથારી જ ફરી શી ગઈ.
ના ના યાર રહેવું પડે. આ તો વિરુજી મને બોલાયા હતા ફોન કરીને.
બેહો બેહો.
લ્યો મણીલાલ લ્યો,
આ બેહો બેહો લ્યો, એ આ બેઠા લ્યો, આ મહેમાન જોડે બેઠા. બોલો
શું કહો ફરમાવો તમે.
બહુ મજા
શું કર્યું, તમને ગમી બે?
ગમી અમન તો ભ્યા ગમી, પણ કિંમત કરો.
કિંમત તો એ કહે કે વિરુજી કોક કિંમત
કિંમત તો મણીલાલને કીધી હતી, કીધું પંચ્યાસી હજાર રૂપિયા આપડે કહેવાના, એસી હજારમાં હાલ દેવાની છેલ્લી.
એવું એમ ને?
પાંચ હજાર રૂપિયા ધાણા કર સોળશું વળી, બીજું શું કહીએ.
ના બરોબર ભાઈ, અત્યારે ઉનાળામાં દૂધ કે સાચો મળકો.
વિરુજી ખાટલો ચો રાખી તો બે બેહો, તમે બેહો.
હા
એ તો અમે તો ગોમના છીએ, ગમે તો બેસી જ ચાલો.
એટલે મહેમાન પંચ્યાસી હજાર ની આ ભ્યા હોય યાર, તમે કેવી વાત કરો?
હા તો
ના, પંચ્યાસી હજારની નહીં, નેવું હજારની છે. આ તો તમને પંચ્યાસી કીધા મણીલાલ ના લીધે.
ચમ નેવું હજાર? અરે આમાં તારી હજાર નું નહીં કોઈ, તારી હજાર ની ભ્યા નહીં યાર.
બાબા સમજી લો, સમજી.
ભાઈ સો લીટર તો દૂધ આલે હે.
પણ યાર તમે જોવો જ ખરા, એનામાં શું હોય તે તમે નેવું હજાર કીધા.
એ તો મારા હાલ સારપુડો નહીં એટલે
બાર લીટર દૂધ થયું બે ટંકનું.
બે ટંકનું ઘણો હતા દૂધનો ભાવ.
હવે તમારે છેલ્લી કિંમત કેટલી લેવાની બોલજો?
કહી દો ભાઈ કિંમત કહી દો છેલ્લી તમારી, હટજો.
મારે છેલ્લે એસી માંથી બે ઓછા હાલજી વળી, બીજું શું કહું.
વ્યાજબી કરો, વ્યાજબી કરો.
આપણે કેટલા હાલવા?
મણીલાલ બે શબ્દ કહો કહો.
હા વિરુજી એ તો સમજી લઈ લે આપડે, એ તો વાંધો નહીં આવે એવું.
સાચી વાત છે,
બધો એસી માંથી મણીલાલ તમે કહો.
તમારે કેટલા હાલવાની ઈચ્છા? હા મને એમ કહો
એને ઇઠ્ઠોતેર કીધા, એસી થી બે ઓછા કર્યા. હવે આ તો કોઈ
વિરુજી, બે ઓછા કર્યા તમે કહો હડો.
એમ નહીં, આ તો કોઈ હવે નહીં કોઈ શાકભાજી શાકભાજી બીજું તે કોઈ આખો દાડો છૂટું કોઈ મય કોઈ ઓછું કરે જવાનું વાત કરો.
તાણ
મહેમાન ભ્યા
વાત આજે
એ તો બરોબર છે.
તમારી નહીં, તમે શાંતિ રાખો કે
એમ નહીં, આ ગોમનો છું યાર,
પણ એ
શાંતિ રાખો મહેમાન, આજે એ આજીવન સી ગમે.
સરપંચ છું ગોમનો યાર, હું ના કહું કોણ કે?
એ ગામના આગેવાન છે, સરપંચ છે,
એ ભૂલી ગયો.
તો
અને એ ખબર હે કે વિરુજી આ આડું પાડું હતું ને આવડી ભે કરી મોટી મી.
તારના હાચવી છે ને તારના દૂધ ખોવાય છે.
હા
ના ના, એ તો વાત બરોબર છે.
તો એમાંથી એવડેથી હવે એટલેથી ખાતા આવ્યા તો હવે તો છોડો.
હા તો એટલે જ કીધું ઇઠ્ઠોતેર હજાર.
હું શું કહું, તમારે કેટલી હાલવાની ઈચ્છા આ મને કહો એટલે મને ખબર પડે.
આપણે કેટલા વિરુજી? હા હરખાઈ કેટલા
હવે કુલડી નહીં ભાગો.
પોસઠ સુધી નહીં મેળ પડી જાય?
હા, પોસઠ સુધી તો હારું
પોસઠ પોસઠ સાઠ ને ઉપર પોસ.
કાઠું કોમ છે હવે.
હે, તોય થોડુંક કહો વળી, એક બે વધારે છે.
એવું એમ ને?
હમ તમે તમારી રીતે કહો, મારે તમને કોક આલવું પડશે ને.
અને આ મણીલાલ ને કહેજો.
એ તો ભાઈ તાણે એમને એમ તમો નહીં આવ્યો ખરા તડકે હેડ તો કોઈ મારે તો કાઢવા જ પડશે કે.
હા, તો એટલે તો કહું છું કે મારે તમારો ગાળો કાઢવાનો, એને હંગાથ લાવ્યો છું, બરોબર?
હા,
એનો ગાળો કાઢવાનો,
એ તો વાત સાચી હવે, એટલે પોસ તો સાચા.
બરોબર ને? હા, તો બસ.
બોલો મણીલાલ, શું વિચાર શકો?
આ તો મહેમાન બસા હજાર કઈ.
અલ્યા હવે આ તો નહીં કોઈ ગાજર મૂળી તે તમે પચાસ હજાર રૂપિયા માગો છો.
પાછા તો ના આવે મણીલાલ.
એટલે તમને કોઈ આમ આમ ફોન પડે છે કે નહીં?
એ તો હવે તમે મહેમાને કીધું એ તો મેં તમને કીધું.
વાતચીત કરો તમે તો યાર. હા કે પોણી બેસી જો થોડું ચાલે.
આમાં કાઓ વીરુજી, તમે આમાં કાઓ સમજાવ મોડો
વીરુજી જો હો, અને પછી મને આઈને કહો.
વાપરો. આમાં કાઓ તમારે છેલ્લા છેલ્લા લેવાના મને કહી દેજો.
હું તો ઇઠ્ઠોતેર કીધા છેલ્લા.
ઇઠ્યોતેર ઇઠ્યોતેર કીધા ને, ઇઠ્યોતેર તો નહીં આવતું. તમારે ભેંસની કિંમત વધારેમાં વધારે કેટલી આવે કહી દઉં? પોસઠ હજાર ને ઉપર એક રૂપિયો ના આવે.
હું મણીલાલ વાત કરું યાર.
આ તમે અહીંયા જો ખાડા પડી ગયા ભૂષણ તરશે.
અલ્યા મારે પણ વાપરો, આ મારા આ ક્ષેત્રમાં પોણી નહીં એટલે મારા નકાના સાર ખવડાવો ને તો પાડાજી ભે થાય, એક લાખ ને વીસ હજારની ભે થાય, તમને ખબર પડે? હે?
એ તમારી બધી વાત સાચી, પણ આ
અને હાલ બધું મારા પૈસાની જરૂર છે, મોમેરું આવીને પડ્યું એટલે
વાત સાચી તમારી, પણ તમારે છેલ્લા તોય છેલ્લા લેવા હાડો કહી દો હાડો.
છેલ્લા તંતર મને બોતેર હજાર આલી દીધી, બસ તમારું નહીં મારું નહીં. જોડો
ના, બોતેર હજાર હું તો ના
વાત તો કરો, વાત કરો, પણ બોતેર થી નીચે નહીં આવે.
તો કહું
એક વાતની શું વાત
ભાઈ, બોતેર હજાર કઈ છે લ્યા.
પણ બોતેર હજાર નો તો માલ નહીં ને. તમે માલ તમે ભેંસો તો રાખો છો, કોઈ ચો કોઈ નવા નવા છો.
હવે તો હું રાખું.
ના, એ તો હાથી રાખી છે ઘેર હાથી.
ઓય આવો, ઓય આવો.
એ તો ભાઈ શક્તિ એવી ભક્તિ પાસે.
તાણ જુઓ કી.
જો બોતેર બોતેર કોઈ નહીં, બરોબર? તમને સિત્તેર હલાવી દઉં, બે હજાર મને આલ દેવા પડશે.
તો તો શું વધારીએ મારા મોય. ચાલો તમે એ જોઈ લઈ લેજો.
તો પછી તાર આલા સાઠ હજારની એ બે નહીં રવા દો ને, હું લે એડવર્ટી કરો.
ના ના, આ ભેવાના પૈસા આડા લઈને ના ખવાય, નકર ફૂટી નીકળી, ખબર પડે? હે, ફૂટી નીકળી.
કોઈ ફૂટી ના નીકળે. તમે મને બે હજાર રૂપિયા આલશો તો સિત્તેર માં લાવી દઉં ને, પછી કોઈ લે નહીં બાય.
તમે બોતેર કહી દો, એમાં બે તમે લઈ લેજો, સિત્તેર મને આલી દે.
બોતેર તો ના હાલે, નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે.
હાલશે તો તમારે ગમે તે કહી દેવાનું, તો ગમે તે કહીને હાલ દે.
મને ખબર તમે સિત્તેર માં બરોબર બરોબર બે મને આલી દેજો ને, હું સિત્તેર માં મહેમાનને સમજાવી દઉં, બરોબર? બે મારા સિત્તેર માં
હા હું ગમે મારા ગોમનો મુખીને પૂછવું પડે મારે.
પૂછી જો કે ભાઉભાઈ સિત્તેર માં જાય, સિત્તેર માં કહી દો.
હા હા, સરપંચને પૂછી જવું પડે. હું શું કહું, સિત્તેર કી
બોલો.
સિત્તેર કીસી રે, તમે ઇઠ્ઠોતેર કહેતા હતા, નીરા સિત્તેર રૂપિયા આવી ગયા.
ઓય એના સિત્તેર કે કે એનાથી એક રૂપિયો વધારે નહીં, શું કરું કહો?
તો એમ કરો તાણ, એમ અહીંયા એમ કહી દો કે કે સિત્તેર હજારના લાવી દો બકરો, તો ખાસે બધા આવશે.
હા તો આખો ઝીરો ના થાય ના
તાણ તમારે આલવી તો આલી શકો, પછી મન ના આડો થવું યાર. તમારે મોમેરું આવ્યું હોય તો હો,
તમે તાર મને. હા વાપરો મહેમાન, તમ તાર તમે સિત્તેર હજારના બોતેર હજારના બકરા લાવી દો, એટલે ચાલીસ પિસ્તાલીસ બકરા આવશે અને આખો ટેમ્પો ભરી જાય તમારે.
મહેમાન હું તો સિત્તેર હજાર ના હાલું, હું મારા બે લેવા મારા બે લેવાની તો સિત્તેર હજાર ના હાલું હું.
અને તમારે આલવી હોય ને તો આલો પાછા. ભાઈ કદાચ કોઈ લેવા નહીં આવે તો ભાઈ મોમેરું ચોય લઈને ભરશો.
હા કોણ હાલવા આવો ભાઈ?
એટલે તમને કહું છું મોમેરું ચોય લઈને ભરશો, આલવી તો આલી દો, બોતેર હજાર આવતા હોય તો.
હા તને સાઠ હજાર નું હા તો
બોતેર નહીં આવતા યાર, સિત્તેર જ કી.
પચાસ હજાર નું હ, પચાસ હજાર નું જ છે.
અમારે હવે એ આયા છે ને તો લક્ષ્મી ચોલ્લો કરવા ને મોટું ધોવા ના જાવ, આટકા એકલો જ દેખાય.
એવું
આલો તો આલી દો. આ તો હું કાંઠો સાથ કાઠી સાથે કરી અને બોલું છું.
ખાડા પડી ગયા ને કોઈ
ખાડા એટલે ચો દેખાય છે કશું હોય
નહીં, ખાડા પડી ગયા ખાવડાવ્યા વગર શું કરું?
તણ આલી દે.
સિત્તેર લઈ લઉં.
હવ હો
હા રડો તાણ. પણ વાપરો,
બોલો.
તમે જે નક્કી કર્યા મણીલાલ, એમાંથી કોઈ ધાણા ગાત કોઈ સોળા બોળા નહીં આવે પાછું
હા
એટલે મહેમાન પાંચ હજાર ધારણાગત
હો.
એવું તો ના હોય યાર.
પહેલી બોલી કરી તમે યાર.
એવું તો ના જો તો ભાઈ વધારે શું માલ તો ભાઈ
તે અમે એવું કરી એવું લે ધારણાગત નું બોલ્યા હતા.
ધારણા કરતો ભાઈ હોય.
પાંચસો રૂપિયા છોડી દે,
કશું જ નહીં સોળવાનું. હું તો
એ
પાંચ હજાર ઉપર
પાંચસો રૂપિયા
મણીલાલ, ગાડી ભાડું તો ગાડી ભાડું થાય ને એટલી ધારણા કરતો
રૂપિયો નહીં છૂટો, લેવામાં નહીં આનો લઈ રે.
પાંચસો છોડી દે.
છોડવી પડે.
પાંચ હજાર જ મહેમાન.
ના અરે યાર પણ એમાં શું ખબર,
કીધું લ્યા મણીલાલ ના વાત કરી છે, તમે કોઈ બાજુ વાપરતા જ નહીં.
હા રડો પાંચસો સોળા પૈસા આલજે ભાઈ.
સિત્તેર હજાર રૂપિયા અમે કાલ ભરી જઈએ બે, અને એક હાથમાં સિત્તેર હજાર રૂપિયા અને એક હાથમાં હોકર બે ના
એક હાથમાં વાકોડ.
વાંકેડ એકલી નહીં ભાઈ બ્યાહે.
હોકર. અલ્યા બે ને બે બોલા ચાલો બરોબર.
એક હાથમાં પૈસા ને એક હાથમાં
કાલ સિત્તેર હજાર
હોભળ્યું ને?
બરોબર હોકર આલે.
રૂપિયા લઈ
વાપર્યું વાપર્યું.
તારે કેટલા લાવવાના? પોતરી તારે ને પોતરી મારે.
એ હા
બરોબર?
ભાગમાં લેવાની છે કે
ઓવે લ્યો
ભાગમાં ભાગમાં.
એવું એમ ને? સારું વાંધો.
અને બોનું ચાલતા તો
બોનું અમે કાલ આવીને કાલ પૈસા ને બોનું બધું ભેગું.
બોનું પાંચસો રૂપિયા હાલતા જો.
મણીલાલ, અરે
અરે હાલ હાલતા જો કે યાર વાત પતી જાય.
હાલ સી જ નહીં,
મણીલાલ બોલ્યા એટલે બોનું જ છે બસ.
ચોક બોતેર આલો વાળો મળશે તો પછી જા.
ના ના,
કોઈ ના હાલો.
હા
તો કાલે સવારે તો વહેલી ગાડીમાં ઊભી
અત્યારે સી નહીં અમારા જોડે.
બોનું હાલ્યું નહીં તમે બરોબર, એટલે જો મને બીજું કોઈ લેવા આવશે તો ભાઈ હાલ દે હું
હશે. હા,
ઓ ને કાલ
હો.
દસ રૂપિયા
સવારે આવી લેજો.
એટલે ભાઈ
હાલ દે ને, દસ રૂપિયા હાલ દે.
તમને મણીલાલ મારા ઉપર વિશ્વાસ છે?
વિશ્વાસ ના
અલ્યા દસ રૂપિયા મારે આબરૂ હોય નહીં, દસ રૂપિયા લઈ લે બોના, પાંચસો રૂપિયા ચાલો.
એટલે દસ રૂપિયા બોનું ચાલે. હા તો તમે હાલ દેજો,
ના ચાલે તમે કાલ આવજો તો હલો.
બરોબર
તમે હાલ દેજો.
એ જો બાપા પૈસા આવા તો હજે આવી હે.
મણીલાલ, તમે તમે સમાચાર આલો ને કે આવા તો હેડે આવે એટલે તમે તમે શું સમજો
વળતું કર ભાઈ,
ઓ મણીલાલ અમે જઈએ તાન.
તમારા જાતને?
અરે જો જો
તારે વહેલા ગાડી આવી જાય.
હાલ દેજો.
હારું.
હા
બરોબર?
અને જલ્દી આવજો.
પૈસા લઈ મેલજો.
એ તો વાંધો નહીં. અને વાત કહું તમને કહું,
હા બોલો.
હોવે મન તો જોઈ કો.
થોડા ઘણા બાકી રાખશે ખરી.
બાકી એક રૂપિયો નહીં રાખે ધણી મોમેરું આવીને પડ્યું છે.
અરે
એ તો સાચી વાતમાં આપણે વેપાર કરી જ દેવાનો છે ભેંસનો એમ.
હા તે વેપાર કરતો તમે તાર બારોબાર અને બારોબાર ધણી લેતા હોય સિત્તેર હજાર આવતો.
એ તો હોજે બને તો ઘણી સેટિંગ થઈ જાય, પણ થોડા ઘણા કદાચ છૂટે ને તો તમારી શરમ ભરશે ને?
હા હારો, એ તો વાંધો એ તો વાંધો નહીં,
એ મણીલાલ,
હો
મારા પોત કાઢજો બહાર.
ઓ મણીલાલ, ઓ મણીલાલ,
હા, નક્કી નક્કી હો મણીલાલ હો.
હા,
તને પૂંછડાની વાત કરી, એ પૂંછડું ખાસું લોબુ જુઓ, પગે જુઓ, કમ્પ્લીટ છે પાછા.
ના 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 ના, એવું નહીં.
ઓવે
એ હા આવજો.
સવારે વહેલા આવજો ને કહું.
અરે ચોક જઈ એટલે પાંચસો રૂપિયા લઈને નીકળો, ખીચામાં પૈસા નહીં, ભેહા રાખવા નીકળે જુઓ,
ઓવે એટલે આ તો પેલા લારી રમકડા નહીં આવતા પેલા, એ એવું છે વાઈન જોડે.
એવું ખરીદવા નીકળે લાગે એવું છે આમ તો. તાણ
કાલે આયા તા ને કે મને તો લાગે ના આવે
ના,
ના આવી તો કોઈ નહીં,
આવશે
આવશે આવશે.
નહીં આવે તો આપણો કશું વાંધો નહીં.
ના. એમ તો મણીલાલે ભાવ સારો લવરાય, ખોટું ના કહેવાય.
ના બોતેર કહેતા હતા ભાઈ, સિત્તેર આલા છે લે,
તમારે મોમેરું બારોબાર જાઓ.
મારે નીકળી તા મમ્મી.
તમારા ચા બા પાવાનો રિવાજ છે કે નહીં હોય પછી?
અને હું હા ચા પીવા જાવ તો પેલા પૈસા આલીને ગયા હતા, ધાણા કરતા તો લઈ આવ ચોકથી.
ના ના, એ ઈ પેલા શું કહેવાય, તમારા બાબલા નામ શું?
હા,
ઓ આવે
તમારા બાબલા નામ શું?
બોગો.
નાનું નાનું
નોન નોન્યો નોન્યો માં હાજર નહીં
હોવા નંજનમાં જઈ ખેતરમાં ચા લે આવી બે જણા.
પછી તો હા હા
હેડો એ તો હું ચા મેલ દઉં, તમે બે હતા હો.
એ
એ હા હેડો, ચા મેલીને લાવું, તમે બે હતો.
હા,
ઓય મણીલાલ હંગા ટોસ લેતા આવજો, ટોસ મંગાવજો મણીલાલ ઓલે
ટંટી લાવજો કે આમાં ટંટી.
ચામાં ડબોળી ખાવા.
હોવા ટંટી હોવા.
એવું બહુ ભાવે છે, દાઢે ચડે લાગે.
આ હમણાં લાવ્યો તો છોકરો લાવ્યો તો તારો.
ઓવે હવે તમે આ વ્યાપાર કરો છો એટલે પાછા એમાં પૈસા મળતા હોય ને તમને ગણાય.
ચો વેપાર કરીએ છીએ ભાઈ, આવો તો તમને કોણ કે આવું શિખર?
ના ના, એટલે તમે ના કીધું કે આલજો પૈસા એમાં કોક વીરુજીને હાલ કોક કહેતા હતા તમે
ચોક્કસ જાણે કીધું હોય. ના અરે બોલાવો વીરજી, હું બોલ્યો નહીં.
એવું કશો.
તાણી.